હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવો વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો મિત્રો તમે મારી ચેનલમાં હાવ નવા અને પહેલાં વહેલા હોય તો મિત્રો લાઇક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને મિત્રો વિડીયોમાં ઠેઠ રહેજો અને પૂરેપૂરો જોજો. તો મિત્રો આજે અમે જવાના છીએ મસ્તરામ ધારા અને મસ્તરામ ધારા ત્યાં રામકથાનું આયોજન રાખેલું છે. તો અત્યારે કેવી રામકથાની તૈયારી છે એ મિત્રો તમને વિડીયોમાં બતાડવાના છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો હવે અમે જઈએ છીએ મસ્તરામ ધારા અને મળીએ મસ્તરામ ધારા. જય લીલુભાઈ. અમે જઈએ છીએ આજ મસ્તરામ ધારા સ્પેશિયલ વ્લોગ કરવા માટે. તો જો મિત્રો અહીંયા છે લીલુભાઈ અને લીલુભાઈની તે ચેનલ છે, તો એની ચેનલનું નામ છે યાત્રાધામ પ્રવાસી વ્લોગ. તો જેટલા મિત્રો આપણી ચેનલ જોવે છે અને આપણા જેટલા સબસ્ક્રાઈબ છે એટલા લીલુભાઈની ચેનલને બધાએ સબસ્ક્રાઈબ કરી દેજો અને બધાએ સપોર્ટ કરજો અને એકવાર અચૂક એની ચેનલની વિઝિટ કરજો મિત્રો. તો બધાને મિત્રો સપોર્ટ કરવો જોઈએ. હાલો તો મિત્રો આપણે જો અહીં મસ્તરામ ધારા આવી ગયા છીએ અને અહીંયા મસ્તરામ ધારા કથાનું આયોજન છે અને અત્યારે જો આ બધા મિત્રો અહીંયા સેવામાં જ આવેલા છે, કારણ કે આ નજીક નજીક ગામડાથી બધા સેવા મંડળ આવે એની હારે આવેલા છે સેવામાં. અને મિત્રો બધા તમે ક્યાંથી આવો છો સેવામાં? તો બધા જો આ મિત્રો છે એ જાનમેથી સેવા મંડળમાં આવેલા છે. તો મિત્રો એકવાર મસ્તરામ બાપાની જય બોલાવી ગયો.
બોલ મસ્તરામ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
ગાડી આપો. હા, સેવા કરતા. હા.
તો હાલો મિત્રો, જો આપણે જઈએ છીએ મસ્તરામ બાપાના દર્શન કરવા. તો મિત્રો હું અહીંયા દર્શન કરી લઉં અને તમને દર્શન કરાવું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આ જો અત્યારે ભોજનાલયનો હોલ છે મિત્રો, અને આપણે જવાનું છે દર્શન કરવા. તો પહેલાં તમને ભોજનાલયનો હોલ દેખાડી દઉં. તો હવે આપણે જઈએ છીએ સમાધિ મંદિર તરફ. તો હાલો મિત્રો, જો આપણે હવે અહીંયા મસ્તરામ બાપાના દર્શન કરીને વયા છીએ અને હવે આપણે જવાનું છે કથા મંડપે, એટલે કે અહીંયા વ્યાસપીઠે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હવે અમે જઈએ છીએ વ્યાસપીઠ તરફ. તો મિત્રો જો હવે અમે આવી ગયા છીએ કથા મંડપમાં અને આ છે કથા મંડપ. અને આપણી સાથે અહીંના બધા સેવકો છે. તો જો અહીંયા ભાઈની અંદર સેવકો આવેલા છે અને એ ભાઈ 10થી અહીંયા જ હોય, 10 દિવસથી આવે.
આવવા માટે આ વચ્ચે વ્યાસપીઠ કરવા માટેનો રસ્તો છે. તો તમે મિત્ર અહીંયા કેટલા દિવસથી સેવામાં છો?
અમે અહીંથી લગાતાર 10 દિવસ અમે સેવા કરીએ. 10 દિવસ રાત દિવસ
તમારી સેવાને ધન્ય છે અને સરસ છે તમારી સેવા. ખાસ તો અહીંયા એ વિશેષતા છે કે અહીંયા દર વર્ષે કથા હોય અને અહીંયા દર વર્ષે આમાં ગાર લીપવામાં આવે છે અને અત્યારે ગાર લીપાઈ ગયેલી છે અને સરસ મજાનું છે અને ઉપર પાથરણા પાથરી દીધેલા છે અને સરસ મજાનું આયોજન છે મિત્રો. એટલે કે અહીંયા દર વર્ષે આવું ને આવું આયોજન હોય અને દર વર્ષે અહીંયા કથા હોય, કારણ કે દર ચૈતર મહિનામાં ચૈતર મહિનો બેસે એટલે અહીંયા કથાનું રામકથાનું આયોજન હોય જ તે. તો મિત્રો તમે અહીં સેવા બજાવો છો એટલે હું તમને થોડું ઘણું પૂછી લઉં કે અહીંયા રામકથા દર વર્ષે બેસે, કેટલા વર્ષથી બેસે છે?
અત્યારે આપણે આ 29મી રામકથા ચાલે.
29મી રામકથા. અને અહીંયા જમવા કરાવવાનું
તમે ગમે ત્યારે આવો, બારે માસમાં બારે માસ ચાલુ હોય, 24 કલાક રસોડું ચાલુ છે.
24 કલાક રસોડું ચાલુ હોય.
અને અહીંનો કોઈ રસોઈયો કોઈ ફિક્સ હોતો નથી, અહીંનો કોઈ પૂજારી ફિક્સ હોતો નથી. પછી આયા સ્વયંસેવકમાં ગમે ત્યારે ગમે આવી જાય, નક્કી નહીં.
હા હા
આજે અમે હોઈએ તો કાલે અમારે સિવાય બીજા આવી જાય, અલગ અલગ રીતે.
હા હા, અલગ અલગ મંડળ આવતા રહે.
હા,
હા, અને તમે ક્યાં ગામથી આવો છો?
અમે બાજુમાં 2 કિલોમીટર આગું છે અમારે, ત્યાં ઝાંઝમેર ગામ, ત્યાંથી અમે આવ્યા છીએ.
હા હા હા, ઓકે. તો જો મિત્રો આપણે આવી જઈએ વ્યાસપીઠ તરફ માટે, પણ હજી વ્યાસપીઠનું કામકાજ થોડું હજી બાકી છે, કારણ કે હજી બધી ગોઠવવાનું કામકાજ ચાલુ છે. જો એટલે હજી વ્યાસપીઠ બાકી છે, મંડપનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો મિત્રો અહીંયા જે મોટી ઉંમરના હોય એની માટે બેસવા માટે સોફાની વ્યવસ્થા છે. જો કારણ કે અત્યારે સોફા અહીંયા આવી ગયેલા છે અને હજી ફિટ નથી કર્યા, કારણ કે હજી ફિટિંગ કામ હાલે એટલે હજી ફિટિંગ કરવાના બાકી છે. અને મિત્ર અહીંયા અત્યારે એવું સરસ મજાનું વાતાવરણ છે કે અત્યારે અહીંયા દરિયા કિનારો છે અને ઠંડી ઠંડી હવા આવે છે અને ફરવાલાયક સ્થળ છે મિત્રો. અને અહીંયા નાના મોટા પ્રવાસે આવતા હોય, એટલે કે બધા સ્કૂલોના પ્રવાસ આવતા હોય. દરિયા કિનારો છે, પણ આપણે અત્યારે દરિયા કિનારે નહીં જાય, પછી આવતા વ્લોગમાં પાછા જાહું અને તમને બતાડીશું દરિયા કિનારો. તો મિત્રો જો અત્યારે મંડપનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે પરમદી સોમવારે પોથી યાત્રા છે ને, તો મિત્રો સોમવારે પોથી યાત્રા છે, તો જેટલા અમારા વિડીયો જોવે છે એટલા બધાને અહીંયા પોથી યાત્રામાં આવવાનું એક આ સેવા મિત્રો તરફથી અને મારી તરફથી બધાને ભાવભર્યું આમંત્રણ છે મિત્રો. તો બધા વહેલા છતાં પોથીમાં પૂગી જાજો, કારણ કે મજા આવશે અને આનંદ આવશે.
તો મિત્રો કથાનો પ્રારંભ 15 તારીખે થાય છે, એટલે કે 15 તારીખે પોથી યાત્રા છે, તો બધા પોથી યાત્રામાં પૂગી જજો. અને તો તેથી આપણે કથા વિરામ થાય છે. તો મિત્રો આ 15થી 24 તારીખ સુધીમાં એકવાર મસ્ત રામ ધારા આવજો અને અહીંયા ખાલી એકવાર દર્શન કરજો અને ખાલી આમ દરિયા કિનારે આનંદ માણજો કે કેવું વાતાવરણ છે, એવું સરસ મજાનું વાતાવરણ છે અને ફરવા લાયક સ્થળ છે મિત્રો. તો એકવાર અચૂક આવીને વિઝિટ કરજો. અને મિત્રો હવે અમે જઈએ છીએ ખોડિયારમાંની ગુફા તરફ, તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમે જઈએ છીએ બધા ખોડિયારમાંની ગુફા તરફ. તો જો અહીંયા બધા આપણા અહીંના મિત્ર છે, આપણી સાથે આવે છે. તો જો આ ગુફા તરફ જવાનો રસ્તો છે ને હવે આપણે અહીંયા નજીક જ આવી જશે. તો જો મિત્રો હવે આપણે અહીંયા ખોડિયારની ગુફા નજીક આવી જશે અને અહીંયા જો પગથિયા છે, આ રીતે ઉતરવાનું છે અહીંયા. હાલો મિત્રો, અમે તો આવી જશે ખોડિયારમાંની ગુફા તરફ. તો હવે અમે જઈએ છીએ ખોડિયારમાંના દર્શન કરવા. અને હાલો દર્શન કરીએ અને દર્શન તો હાલો મિત્રો, તો આપણે દરિયા કિનારે આવી ગયા છે અને જુઓ અત્યારે દરિયો ઘોઘાટા કરે છે મિત્ર. જુઓ તમે, અને જુઓ આમાં નાય છે અત્યારે, દરિયો આખો ભરાઈ ગયો છે અને અહીંયા જો નાય, અને જો અહીંયા સરસ મજાનો દરિયો કિનારો છે મિત્ર. ક્યારેક આવજો મસ્ત રામ ધારા આવો અત્યારે. અને ખાસ કરીને તો અત્યારે રામકથાનું આયોજન છે, એટલે મિત્ર 15થી 24 તારીખ સુધીમાં આવજો. તો હાલો મિત્રો, જો અમે હવે અહીંયા દર્શન કરી લીધા છે અને બધે આંટો મારી લીધો છે. અને હવે તો આપણે મકાઈ ખાવાની છે, તો આપણે તો અહીંયા આવી ગયા છીએ મકાઈ ખાવા માટે. તો જો અહીંયા મકાઈ કમ્પ્લીટ થાય છે.
તો જો અહીંયા ખોડિયાર શરબત ગોલા સેન્ટર છે. તો જો અહીં ઠંડા પીણા છે, શરબત છે, મકાઈ છે. ને અહીંયા જો બધા મિત્રો મળ્યા મકાઈ ખાવા. તો હાલો મિત્રો, તમારે મકાઈ ખાવી તો હાલો તો મિત્રો, હવે મકાઈ ખાઈ લઈ. હાલો તો મિત્રો, હવે જો આપણે આવી જશે ઘેરે. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.